I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD ખાતે પ્રભારી સચિવ શ્રી રાજકુમાર બેનિવાલે પ્રધાનમંત્રી શ્રીના કાર્યક્રમ પૂર્વ તૈયારીના ભાગરૂપે રેલવે વર્કશોપની મુલાકાત લીધી. મળતી માહિતી મુજબ DAHOD રેલવે વર્કશોપ ખાતે પ્રભારી સચિવ શ્રી રાજકુમાર બેનિવાલ તેમજ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ આગામી છવ્વીસમી મેના રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યક્રમને અનુલક્ષી અને રેલવે વર્કશોપની મુલાકાત લીધી હતી. આ બેઠકમાં પ્રધાનમંત્રીના કાર્યક્રમની સફળતા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. વર્કશોપ પર થનાર લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ સ્થળે કરેલ વ્યવસ્થાનું સમગ્રતા નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન પ્રભારી સચિવ શ્રી રાજકુમાર બેનિવાલે રેલવે અધિકારીશ્રીઓને કાર્યક્રમની સફળતા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. સમયસર તૈયારી થઈ જાય એ મુજબ કામ કરવા જણાવ્યું હતું. આ મુલાકાત દરમિયાન બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢા, રેલવે અધિકારીશ્રીઓ, પ્રાંત અધિકારીશ્રીઓ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભંડારી સહિત અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.